હેલો મિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે હસ્વ ઉવાળા શબ્દ શીખીશું. ઝાડુ, પુલ, લાડુ, જાડુ, સાળું, સાબુ. નટુ, પીછું, ઝોલું. લીલું, વાજુ, જાંબુ.
I wish that I could cough.
કાજુ, કુશ, ધુવડ. ખુરશી, કુમુદ, ઉતારું. હલેસું, મરચું, ડુંગર.
I wish that I could cough.
પગલું, ગુંદર, ગુલાબ. જુવાર, લુહાર, દુકાન.
Wish that I could cough.
સુથાર, ઉમંગ, કુમાર. ઉંદર, શાહુકાર, કુમાર.
I wish that I could cough.
Yuvraj, નુકસાન, ચતુરાઈ. ગુલશન, ગુજરાત, ભૂતકાળ. સાબુ, પુસ્તક, ચીકુ.
I wish that I could cough.
ખુરશી, નૂપુર, સુમન. વુડન, પુનિત, હુકમ.
I wish that I could cough.
ટુકડી, ભુજ, ટૂરમાં.